તો અરવલ્લીના સમાચાર જોઈએ તો અરવલ્લીમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે મતદાન કર્યું છે. મંત્રી ભીખુસિંહ પરમારે પોતાના વતન ચારણવાડા ગામે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ચારણવાડા પ્રાથમિક શાળા ખાતેના મતદાન મથક પરથી મંત્રીએ મતદાન કર્યું છે.
આજે મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. એ જ રીતે મારા ગામની, એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે. આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે અને તંદુરસ્ત રીતે આ હરીફાઈ થાય અને એ રીતે આજે મારી જે ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર 4 બૂથ આવેલા છે અને ચારેય બૂથમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને લોકો એમના મતાધિકારનો ઉપયોગ કરીને એ યોગ્ય ઉમેદવારને તેઓ ચૂંટી લાવશે એવી હું અપેક્ષા રાખું છું.
તાલુકાની 4 ગ્રામ પંચાયત.